નમસ્કાર મિત્રો, jigar ni vidhyamandirમાં આપ સર્વનું એક વખત હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સેટ પરીક્ષા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે ટેસ્ટ એક્ઝામ લેવાઈ અને એની અંદર જે બાળકો પાસ થયા અને જે મેરિટ યાદીની અંદર નામ આવ્યું એ બાળકોનું આપણે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું એનો સંપૂર્ણ વિડીયો આજે આપણે અહીંયા રજૂ કરશું, જે આપણને ઉપયોગી રહેશે. તો સૌપ્રથમ ગૂગલની અંદર આપણે અહીંયા જે લખ્યું છે G S S Y G U J dot in એ આપણે લખી અને ત્યારબાદ સર્ચ કરશું. સર્ચ કરાવનાની સાથે જ આપણને અહીંયા એક વેબ પેજ સરકારશ્રી દ્વારા વેબ પેજ બનાવવામાં આવ્યું છે, જે આપણને અહીંયા વેબ પેજ દેખાશે. આ રીતે વેબ પેજ ખુલતા બાદ આપણે સ્ક્રોલ કરનારની સાથે જ નીચે જ આપણે વિદ્યાર્થી રજીસ્ટ્રેશન લોગિન બે હજાર પચીસ ન્યૂ એ અહીંયા દેખાશે. એની ઉપર આપણે ક્લિક કરીશું. ફરીથી આપણે આ વેબ પેજ ખોલતા નીચે સ્ક્રોલ ડાઉન કરતા આપણને વિદ્યાર્થી રજીસ્ટ્રેશન લોગિન છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે જ આપણને અહીંયા એક વેબ પેજ ખુલશે. જો આપણને આ વેબ પેજ ના ખુલે તો એરર આવે પ્રાઇવસીની, તો ત્યાં નીચે એડવાન્સ લખેલું હશે, ત્યાં એડવાન્સ ઉપર ક્લિક કરશું. એડવાન્સ ઉપર ક્લિક કરતા નીચે એક લિંક આવશે, એ લિંક ઉપર ક્લિક કરતા આવું એ વેબ પેજ ખુલી જશે. અહીંયા મેં એ પ્રાઇવસીનું જે છે એ અહીંયા ઓપન કરેલું છે, તેથી મારે તરત જ એ વેબ પેજ ખુલી ગયું છે. હવે આ રીતે સેટનું વેબ પેજ આવતા આપણે આપણી સ્કૂલની અંદર જેટલા બાળકો પાસ થયા છે અને મેરિટમાં આવ્યા છે એ બાળકો અહીંયાથી સર્ચ સ્ટુડન્ટ કરતા આપણે જોઈ શકશું. ત્યારબાદ આપણે સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન કરતા આપણે રજીસ્ટ્રેશન કરી શકશું. તો આપણી અમારી સ્કૂલમાં જે બાળકો આવ્યા છે એ અહીંથી હું સર્ચ કરાવીશ. ત્યારબાદ સર્ચ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરતા બાજુની અંદર ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને સ્કૂલ એ આપણે પસંદ કરી લેશું. જિલ્લો અમદાવાદ, તાલુકો ધોલેરા. ત્યારબાદ જે તે સ્કૂલ હોય એ આપણું અહીંયાથી સિલેક્ટ કરી અને અહીંયાથી ક્લિક કરશું. ત્યારબાદ આપણે આ સર્ચ બટન છે એના ઉપર ક્લિક કરીશું.
ક્લિક કરતાની સાથે અહીંયા જેટલા વિદ્યાર્થીઓ મેરિટ યાદીની અંદર હશે એ તમામના નામ અહીંયા દેખાશે. એની અંદર સ્કૂલ યુઆઈડી દેખાશે, ત્યારબાદ આધાર યુઆઈડી દેખાશે, સ્ટુડન્ટ નેમ દેખાશે અને અહીંયાથી એક્શન એડિટનું બટન દેખાશે. અહીંયા આપણેથી આ યુઆઈડી નંબર છે એ કંટ્રોલ સી દ્વારા કોપી કરી શકીએ છીએ અથવા અહીંયા આપણે એડિટ ક્લિક કરતાની સાથે પણ એની યાદી અહીંયાથી ખુલી જશે. હવે આ રીતે એનું વેબ પેજ ખુલશે, ત્યારબાદ તમે જોઈ શકશો એની સીટીએસ આઈડી એ ઓટોમેટિક આપણે એડિટ ઉપર ક્લિક કરતા આવી જાય છે. ત્યારબાદ જે બાળકનું નામ છે એ નામ, એના પપ્પાનું નામ, ફાધર નેમ, સર નેમ આવી જશે. બર્થ ડેટ, જો બર્થ ડેટની અંદર ખામી હોય તો આપણે અહીંયાથી સુધારી શકીએ છીએ. ત્યારબાદ અહીંયા જેન્ડર જે છે એ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આપણે બર્થડે સર્ટિફિકેટ જે છે, જન્મનો દાખલો, એ આપણે અહીંયાથી જે અપલોડ દેખાય છે ત્યાંથી અપલોડ કરવાનો રહેશે. આટલું કામ પત્યા બાદ આપણે કેટેગરી સિલેક્શનની અંદર આવશું. ત્યારબાદ કેટેગરી સિલેક્શનની અંદર આપણે જે તે જે કેટેગરી છે એના ઉપર આપણે બાળકની જે કેટેગરી છે એને સિલેક્ટ કર્યા બાદ આપણે જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો આ બાળક ઓબીસીમાં આવે છે તો ઓબીસી ક્લિક કર્યા બાદ આપણે અહીંયા સર્ટિફિકેટ જે અપલોડ છે બટન એના ઉપર ક્લિક કરતા આપણે સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે અને ત્યારબાદ આપણે વ્યૂ બટન ઉપર ક્લિક કરતા એનું સર્ટિફિકેટ જોઈ શકાશે. ત્યારબાદ આગળના સ્ટેપની અંદર સ્પેશિયલ નીડ્સની અંદર જો બાળક વિકલાંગ હોય તો અહીંયા આપણે યસ આપશું, નહીં તો નો આપીને આગળ જોઈશું. ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ દેખાશે, જે ધોરણ એક થી પાંચ ધોરણની અંદર કઈ સ્કૂલમાં ક્યાં ભણેલો છે, ક્યાં અભ્યાસ કરેલો છે એ ડાયસ કોડ દ્વારા એ અહીંયાથી દેખાશે. આ બાળક અહીંયાથી પહેલા ધોરણથી પાંચમા ધોરણ સુધી ક્યાં ભણ્યો છે એ સંપૂર્ણ ડિટેલ અહીંયા દેખવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થીએ ધોરણ એક થી પાંચમાં સળંગ સરકારી ગ્રાન્ટેડમાં અભ્યાસ કરેલ છે કે નથી, તો અહીંયા નો સિલેક્ટ આવે છે, કારણ કે અહીંયા પહેલા ધોરણની અંદર એ બાળકે પ્રાઇવેટની અંદર અભ્યાસ કરેલો છે, માટે અહીંયા નો લખેલો છે. પરંતુ જો બાળક સરકારી શાળામાં, એની શાળામાં અથવા તો અન્ય શાળામાં ભણેલો હશે તો અહીંયા ડિટેલ આવી જશે અને ઓટોમેટિક અહીંયા યસ લખેલું આવશે. ત્યારબાદ અહીંયા રેસિડેન્શિયલ જે ડિટેલ છે એ આપણે ઓટોમેટિક આવી જશે અથવા તો આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે.
અહીંયાથી આપણે સિલેક્ટ કર્યા બાદ ત્યારબાદ આપણે સ્કોલરશીપ સેક્શનમાં આવશું. સ્કોલરશીપ સેક્શનની અંદર આપણે સો સ્કીમ દેખશું તો ત્યાં જેટલી બી એની સ્કીમ હશે એ અહીંયા જોઈ શકાશે. આ બાળક ફક્ત રક્ષા શક્તિ સ્કૂલની અંદર જ એડમિશન મળશે. કેમ? કારણ કે એ બાળક પ્રાઇવેટની અંદર પહેલા ધોરણની અભ્યાસ કર્યો છે. પરંતુ જો પહેલા ધોરણથી પાંચમા ધોરણની અંદર સરકારી શાળામાં જ અભ્યાસ કર્યો હોય તો ત્રણે ત્રણ જે સ્કોલરશીપની જે સ્કીમ છે એ ત્રણ ત્રણ એને લાગુ પડતી, પણ આ બાળકની અંદર ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ જ લાગુ પડે છે અને એ ટીક કરેલી પણ બતાવે છે. ત્યારબાદ કોન્ટેક્ટ અને પાસવર્ડ ડિટેલ બતાવે છે. એમાં મોબાઈલ નંબર છે. મોબાઈલ નંબર જો બદલાયેલો હોય તો આપણે અહીંયા મોબાઈલ નંબર બદલી અને જે મોબાઈલ નંબર નાખ્યો એના ઉપર આપણે ઓટીપી આવશે, એ ઓટીપી નાખી અને વેરિફિકેશન કરવો પડશે. ત્યારબાદ આપણે અહીંયાથી સેટ પાસવર્ડ બનાવવાનો છે અને ત્યારબાદ જે પાસવર્ડ એ સેટ પાસવર્ડમાં નાખ્યો છે એ પાસવર્ડ અહીંયા કન્ફર્મ પાસવર્ડની અંદર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા જે ચેક બટન છે એ ચેક બટન ઉપર ક્લિક કરી અને અહીંયાથી સબમિટ રજીસ્ટ્રેશન આપવાનું રહેશે. તમામ વિગતો ચકાસ્યા બાદ જ સબમિટ રજીસ્ટ્રેશન આપવું, અન્યથા એ એડિટ ફરીથી થશે નહીં. માટે તમામ વિગતો જોયા બાદ જ પછી જ આપણે સબમિટ રજીસ્ટ્રેશન આપવું. તો આ રીતે આપણે બાળકનું રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ. ફરીથી આપણે એક વખત જોઈ લઈએ. સર્ચ સ્ટુડન્ટની અંદર, ત્યારબાદ જે તે જે બ્લોક હોય તે, ત્યારબાદ જે તે સ્કૂલ આપણી હોય એ સ્કૂલ પસંદ કરશું, ત્યારબાદ સર્ચ કરશું, ત્યારબાદ જે વિદ્યાર્થી હોય એ વિદ્યાર્થીને એડિટ કરશું, ત્યારબાદ અહીંયા સંપૂર્ણ વિગતો આપણે અહીંયાથી ચકાસી લઈશું. ત્યારબાદ બર્થ ડેટ જે સર્ટિફિકેટ છે અહીંયાથી અપલોડ કરશું. ત્યારબાદ જે કેટેગરીમાં બાળક આવે છે એ કેટેગરી પસંદ કરી, ત્યારબાદ એનું જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ અપલોડ કરશું. ત્યારબાદ જો દિવ્યાંગ બાળક હોય તો એનું સર્ટિફિકેટ અહીંયાથી અપલોડ કરવાનું આવશે. જો યસ કરશું તો ત્યાં તરત જ એ નવી ટેબ અહીંયાથી ઓપન થઈ જશે અને જે ડિસેબિલિટી જે એનું સર્ટિફિકેટ છે એ પણ અહીંયાથી અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ બાળક જો જ્યાં જ્યાં ભણ્યું હોય ત્યાં એની સ્કૂલની ડિટેલ તમામ એકથી પાંચ ધોરણની આવી જશે. ત્યારબાદ અહીંયા રેસિડેન્શિયલ જે ડિટેલ છે એ આપણે અહીંયાથી સેટ કરવાની રહેશે.
સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સ્કોલરશીપ સેક્શનની અંદર આપણે જોઈ શકશું કે આ બાળક, જો આપણે આગળના બાળકની અંદર દેખ્યું હતું કે રક્ષા શક્તિ યુનિવર્સિટી ફક્ત દેખાડતી હતી, પણ આ બાળક જે છે એ એક થી પાંચ ધોરણ સરકારી શાળામાં ભણ્યું હોવાથી એ તમામ ત્રણે ત્રણ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અને રક્ષા શક્તિ ત્રણેયની અંદર એ યોજનાની અંદર ભાગ લઈ શકે છે. ત્યારબાદ એ મોબાઈલ નંબર, ઓટીપી અને પાસવર્ડ સેટ કરશું, કન્ફર્મ આપશું, ત્યારબાદ ચેક બટન ઉપર ક્લિક કરશું અને સબમિટ રજીસ્ટ્રેશન કરશું. તો આ રીતે આપણે બાળકનું સેટની અંદર રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ. ત્યારબાદ નવી આપણને સૂચના મળતા આપણે જે તે બાળકને આપણે જે શાળા પસંદ કરવાની છે એ આગળની માહિતી આગળના વિડીયો ઉપર જોઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વિડીયો મેળવો.